ઓ બેન,
આ રેવા દ્યો.
ઓ બેન, હો બેન, નીચે ઉતરી જાઓ. ઓ બેન.
નીચે રાખજો ને ભાઈ.
અરે પડી જાય તો આમાં રડે છે બાપુ.
કંઈક નીચે રાખજો ને ભાઈ. ઓ.
બને એટલી ટ્રાય કરજો ભાઈ બધા.
આ ઓલા ભાઈ માથે બોલાઈ લ્યો બે ત્રણ જણા.
હાલે તો. હા, રાખ, ચાલુ.
હેલ્પ કરી શકતા એટલે આવી જાઓ ભાઈ, પ્લીઝ.
ઓલી ગાડી બોલાવો ને એટલે આવી જાય.
એ 100 નંબરમાં.
શૂટિંગ ચાલુ રાખજો.
ઓ બેન, નીચે ઉતરી જાઓ બેન.
ઓલી બાજુ વયા જાઓ.
બેન, વયા જાઓ.
નહીં.
બેન,
નહીં. નહીં, રહેવા દ્યો. રહેવા લાગી જાય, કાંઈ ન થાય. કાંઈ ન થાય, અંદર વયા જાઓ.
અરે તમે
કાંઈ ન થાય, ઉભા રહ્યો, અમે આવી છીએ. અમે આવી છીએ, રહેવા દ્યો ત્યાં. ત્યાં રહેવા દ્યો, અમે આવી છીએ. કાંઈ ન થાય, કાંઈ ન થાય. ત્યાં રહ્યો.
ઉભા રહ્યો.
કોઈ વાંધો નહીં, હું આવીશ, આવીશ, આવીશ. ચિંતા ના કરો, અમે ભેગા આવશું. ચિંતા ના કરો, અમે ભેગા આવશું. ચિંતા ના કરો, કાંઈ ન થાય, કાંઈ ન થાય, રહેવા દ્યો બેન.
આપણે બધાને મોટું
મારી વાત સાંભળો, શાંતિ રાખો, બધું થઈ જશે.
તમે ઉભા રહ્યો.
તમે ઉભા રહો, શાંતિ રાખો, થઈ જશે.
ના, ના, કાંઈ
અરે શાંતિ રાખો બેન, કાંઈ ન હોય એવું. અરે બધા રસ્તા છે, શાંતિ રાખો.
અરે
અરે કાંઈ ન થાય, બેન, થોડા હેરાન થશો.
અરે બધા હેરાન થાય.
રહેવા દ્યો, કાંઈ ન થાય, બેસી જાઓ નિરાંતે. બેન, નીચે બેસી જાઓ.
હેરાન થાય.
નીચે બેસી, કાંઈ ન થાય.
એ આવ તો જલ્દી જાફર.
ખોટા લાગશો, હેરાન થશો.
આગળ આવતો રહ્યો ભાઈ.
આવ જલ્દી, હું કાની માં જ આવ જલ્દી.
રહેવા દ્યો વડીલને.
ભાઈ, એ આપણાથી ન પકડાય.
ના ના, રહેવા દ્યો.
આ બેન ઉભા રહ્યો.
કાંઈ ન થાય બેન, આટલામાં રહેવા દ્યો.
આ બેન.
હેરાન ન થાઓ, અમે આવશું, આવશું, શાંતિ રાખો.
ઉભા રહ્યો તમે, ઉભા રહ્યો.
કાંઈ નો થાય એમ.
તમે બેહો, મને વાત કરો, મેં આવું છું ઉપર, ઉભા રહ્યો. કાંઈ ન થાય, કાંઈ ન. તમારા મમ્મી હારે હું વાત કરીશ.
ખાલી 5 મિનિટ.
તમારા મમ્મી હારે વાત કરીશ, તમે શાંતિ રાખો બે મિનિટ.
ફોન કર્યો, ફોન કર્યો, કોઈને ફોન?
પકડી લીધું. હાલો, આઈ
લઈ લ્યો અંદર, અંદર. ખેંચો, ખેંચો.
આ બધાને ન જતા.
મમ્મીનું કીધું ને એટલે ને હું જાઉં શાંતિથી બધા. હું કામ
સરખો વ્યવસ્થિત કરજો.
અરે એને હવે ધ્રુવીને મસ્તી માં પપ્પાને કોઈને કેવું નથી.
વિડીયો નહીં.
ઊભી રહે.
હા, વહી જાવ અંદર, વહી જાવ, વાંધો નહીં. જાઓ ઠેઠ.
તું ઊભો રહે, તું ઊભો રહે.
મારું ફેસ બ્લર કરવાનું. બધાને ખબર પડી જાય મમ્મી.
તારું કઈ આવે તો મને કહેજે, નહીં આવે બસ.
મારું નામ
એ નામ નહીં, નામ કાંઈ નહીં આવે તો ઉપાધિ કરમાં.
મમ્મીને ખબર પડી જાય.
નહીં પડે તો મારી જવાબદારી બસ. મૂક દે.